વકીલોના વેલફેર માટે રાજ્ય સરકારે આપી છે 5 કરોડની સહાય. મહિલા વકીલોની સગવડમાં પણ થશે વધારો. નોટરીના ઇન્ટરવ્યુ થયેલા પરિણામ જાહેર કરવા રજૂઆત. 34,000થી વધુ મહિલા વકીલો માટે વધુ સગવડની માંગ. મુખ્યમંત્રીએ વકીલ અને નાગરિકોના સન્માન જાળવાશે તેવી આપી છે ખાતરી.
સરકાર પ્રતિવર્ષ સમગ્ર ગુજરાતના વકીલોના વેલફેર માટે બજેટ સત્રની અંદર 5 કરોડ રૂપિયાની જોગવાઈ કરતી હોય છે. છેલ્લા 3 વર્ષથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ગુજરાતના તમામ વકીલોના વેલફેર માટે 5 કરોડ આપે છે અને આજે એ 5 કરોડનો ચેક સમગ્ર ગુજરાતના વેલફેર માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ટીમને આપ્યો છે, જેનો અમે સ્વીકાર કર્યો છે. બીજું, નોટરીના જે ઇન્ટરવ્યૂ થયેલા એ ઇન્ટરવ્યૂ પછી પરિણામ બાકી હતા. અમે ગુજરાત ગવર્મેન્ટને વિનંતી કરી છે કે સમગ્ર ગુજરાતના વકીલોને નોટરીના જે ઇન્ટરવ્યૂ લીધા છે એના પરિણામ જાહેર કરે અને નોટરીનું નિમણૂક આપે. સમગ્ર ગુજરાતની અંદર 34,000 મહિલા વકીલો છે. એ મહિલા વકીલોની તમામ જિલ્લા બાર અને તાલુકા કક્ષાએ સરકાર એક સારી વ્યવસ્થા આપી જ છે, પણ એમાં વધારાની સગવડો ગુજરાતના મહિલા વકીલોને આપવાની એક માગણી કરી છે. ત્રીજું, ઘણા સમયથી પોલીસ અને ગુજરાતના વકીલો વચ્ચે નાના મોટા સંઘર્ષના બનાવો બનતા રહે છે અને પોલીસ દ્વારા કેટલીક ઘટનાઓની અંદર ગુજરાતના વકીલોનું અપમાન થતું હોય છે. આ મુદ્દે બિલકુલ સદભાવના અને સારી વાતાવરણમાં મુખ્યમંત્રી સાહેબે ગુજરાતના બાર કાઉન્સિલના પ્રતિનિધિ મંડળને સાંભળ્યા અને ખાતરી આપી કે ગુજરાતના કોઈ પણ વકીલનું જ્યારે એ ગુજરાતના નાગરિક વતી કેસ લડવા અથવા કેસની ન્યાયિક પ્રક્રિયામાં જ્યારે પોલીસ સ્ટેશન જશે ત્યારે એનું સન્માન જળવાશે.